એ રાડલા ગરમ મસાલો,
આવી ગયો, આવી ગયો. ફૂલ ગરમ ગરમ ગરમ.
ગરમ મસાલો, ગરમ મસાલો, ફૂલ ગરમ.
આણચીથી પકડીને ગરમમાં ગરમ હો, અટતા નહીં,
એ ગરમ મસાલો આવ્યો.
અટતાની ગરમ છે, ગરમ છે.
ફૂલ ગરમ હે, ફૂલ.
જાજી નો જતા હો.
દાજી નો જતો, ગરમ છે.
દાજી નો જતા.
ઉપરથી આવ્યો સીતારામ.
બાપા સીતારામ.
ગરમા ગરમ ઓળો ઉતરો હે.
ફૂલ તડકેદાર હો.
અરે જમાવટ થઈ ગઈ જો. તૈયારીઓ જો ફાઇનલ. આહા,
ફાઇનલ લુક આવી.
હલો વાડીએ મોજ કરવા, દેશી ઓળાની મોજ. જો બધા જમાવટ થઈ ગઈ છે.
કા ઓલો વાટકા ઘટે તો કલાક લઈ આવી કાલ.
આડી
હા, દેજો મેં સાસ.
તને દીધી ની તને બાકી.
જો
કેવો બન્યો ઓરો?
અરે ઓરાની તો વાત કરો માં.
અરે
અને આવી લસણ વાળી ચટણી જો
અરે મોજે મોજ.
હા.
વઘારેલી.
હાલે ભાઈ
અમૂલ બટર ભાઈ, દેશી ઓળામાં અમૂલ બટર નાખો એટલે જો.
ચાલે ને બસ.
ના જાઓ જાઓ.
વાહ,
એ પાણી ના, પાણી ના, પાણી ના.
ના ના, કાંઈ નાખો, એને મૂકી દો, કાંઈ નાખું નહીં, બસ.
જમાવટ કરી હો. હવે આવી જ પૂરું ને કમ્પ્લીટ ને.
કમ્પ્લીટ હો.
બસ હવે ધાણા ભાજી,
આ આપણો ઓરાનો જો ફાઇનલ લુક આવી ગયો.
એટલે ધાણા ભાજી ફેરો.
ભાઈ ભાઈ
હા
ધાણા ભાજી જોઈ હતી ને?
હા ધોઈ લઈશ.
હા,
Desi moj.
બધું આવે.
બસ.
હાલો સ્વાદ.
મસ્ત થઈ ગયો હવે.
તીખું નથી કરવાનું.
હાલો ડુંગળી નાખી દીધી લીલી, જો મિત્રો.
ભાઈ ભાઈ લીલી ડુંગળી હો, આ લીલોતરી બને ઓળો ભાઈ, મોજ જ આવ્યા રાખે. કોણ કોણ આવી રીતે વાડીએ પ્રોગ્રામ કરો છો કોમેન્ટ કરજો, અને આ વિડીયો કયા જિલ્લામાંથી જુઓ છો એ પણ કોમેન્ટ કરીને જણાવજો. હા હા,
હા, દાખલો નથી કોણ
બોલો
કરું લાઈ લાવો. હા, નાખી નાનું મોટું
બનાવ્યો હો તમે ઓળો પણ.
બને ને મસ્ત બન્યો ને ભાઈ, જો.
વઘાર બેહાડ્યો, બે કારીગર ભેગા થયા.
ઓલું પેલા અંદર નાખ.
દઈને દેવી જોઈએ.
અને ઉતપવા જાઓ.
આ હે મીઠું,
માપ પ્રમાણે મીઠું સ્વાદ અનુસાર, સિંધાલું નમક વાપરે.
કોઈને નડે જ નહીં સિંધાલું નો, બહુ સારું.
હા બહુ સારું. હળદર આવી ગઈ, ધાણા જીરું,
ધાણા જીરું.
તપેલું મોટું બધું મૂક્યું છે.
હા હે આવતું
હજો ચટણી પાવડર એ નાખી દીધો ઓળામાં. ઓળાની રંગત જ અલગ છે
નાખી દે, નાખી દે, એ બધી નાખી દે.
ચાલો સ્વાદ હવે. હા હે
દેખાડ દેખાડ, કલર દેખાડ.
હો. હે કલર પકડો પણ બનાવ્યો, પણ ત્રણ જણાએ મળીને બનાવ્યો હોય, આમાં નક્કી નથી થતું.
લે
આ ત્રણ નો સ્વાદ અલગ અલગ આવશે.
હા, હાલો હાલો ભાઈ, Desi moj હો આ ઓળાની. બેહવા માંડ્યો કા ધીમે ધીમે. હલાવો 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 ભાઈ, હલાવો.
માસન દે, માસન દે. હલાવ. બે ગયું.
બે ગયું.
બસ ના ભલે લ્યો.
બોલો, લાવો ગાભો કિંગ.
હાંચી ઉભા રહ્યો, ઉભા રહ્યો.
લાવો.
હાલે ભલે.
ચાલો કઈ કરમાં હાલે હાલે હાલે.
ઊભા રહ્યો. હલાવો બા. હાલો હવે હલાવો, જોર રાખો હવે.
જો ચાર જણા વર્ગું પડે.
આ એને પંચમુખી ઓળો થયો.
જો કેટલા જણા છે ગણી લેજો. 1 2 3 4 5 6.
હવે મૂકી દે ભાઈ. પંચમુખી ઓરો.
પંચમુખી ઓળો હે, કોઈ ખાધો હે?
એક વાર મોજ લ્યો હોરાની.
હલો વાડીએ મોજ કરવા, દેશી ઓળાની મોજ.
લઈ લેજો બધા.
જો બધા જમાવટ થઈ ગઈ છે.
કા ઓલો વાટકા ઘટે તો કલાક લઈ આવી.
હા દેજો મેં
તને દીધી ની?
આમાં જો અધર.
તને બાકી.
કેવો બન્યો ઓરો?
અરે ઓરાની તો વાત કરો માં. અને આવી લસણ વાળી ચટણી જો
અરે મોજે મોજ.
હા.
વઘારેલી.
હાલે ભાઈ.
હા. જય.